નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat News Porbandar માં. હું છું આપની સાથે ચાંદ આહિર. આજના સમાચારો જોઈએ તે પહેલા નજર કરી લઈએ આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
porbandar સહિત રાજ્યભરમાં અતિભારે વરસાદની આગાહી. પોરબંદરમાં સતત વરસાદને કારણે મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયા. ભાણવડ પંથકના વર્તુ 2 ડેમના 20 જેટલા દરવાજા 5 ફૂટ ખોલાયા, તો ઉપલેટાના વેણુ 2 ડેમના 10 દરવાજા પણ 5 ફૂટ ખુલ્યા. porbandar સહિતના બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું. ઉપલેટાના ગધેથડ પાસે આવેલા 2 ડેમના નવા નીરની આવક. જેતપુર પંથકમાં ભારે વરસાદને લઈને 5 પીપળા ગામમાં મકાન ધરાશાયી. રૂપાવટી યુવક પાણીમાં ગરકાવ. porbandar સહિત રાજ્યભરમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે porbandar જિલ્લામાં પણ ગઈકાલથી જ વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ ભારે વરસાદની સ્થિતિને ધ્યાને લઈને સતર્ક અને સાવચેત બની ગયું છે. જિલ્લા પ્રભારી સચિવ રણજીત કુમાર પણ વરસાદગ્રસ્ત વિસ્તાર porbandar ખાતે પહોંચી ગયા હતા. પ્રભારી સચિવ રણજીત કુમાર અને porbandar જિલ્લા કલેક્ટર SD ધાનાણીએ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટર SD ધાનાણીએ ગ્રામ્ય કક્ષાના અને તાલુકા કક્ષાના કંટ્રોલ રૂમને ફોન કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને નીચાણવાળા વિસ્તારમાં લોકોને અવરજવર નહીં કરવા સૂચના આપવા જણાવ્યું હતું. જે રસ્તાઓ પર વધુ પાણી વહેતું હોય ત્યાં જીઆરડીના કર્મીઓને તૈનાત કરવા, જરૂર જણાય તો રસ્તાઓ બંધ કરવા અને લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ હતી. આ તકે જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર, નિવાસી અધિક કલેક્ટર RM Raizada અને મામલતદાર દેસાઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.
પોરબંદરમાં ગઈ રાતથી જ સતત વરસાદના કારણે છાયા ચોકીથી ખીચડી પ્લોટ જતા રસ્તે ફરી વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે ફરી આ રસ્તો બંધ કરવાની નોબત આવી છે. ત્યારે વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક વેપારીઓ કરી રહ્યા છે. પોરબંદરમાં ગત રાત્રિથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તમામ માર્ગો જળબંબાકાર થઈ રહ્યા છે. ત્યારે ગત વરસાદમાં જે માર્ગ 12 દિવસ બંધ રહ્યો હતો તે છાયા ચોકીથી ખીચડી પ્લોટ માર્ગ ફરી પણ પાણી ભરાયા છે, જેથી આ માર્ગ પર આવેલા ધંધાર્થીઓના જીવ અદ્ધર થઈ ગયા છે. ગત વરસાદમાં પણ અહીં રહેતા લોકો અને દુકાનદારોને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. ત્યારે આ વખતે નુકસાન સહન ન કરવું પડે તે માટે વહેલી તકે આ પાણીનો નિકાલ કરવા માંગ કરી રહ્યા છે.
મારું નામ છે ભીખુભાઈ ઠકરા. આ છાયા ચોકી વિસ્તાર રહેણાંકની દુકાન છે મારે અહીંયા. ગયા વખતે 12-15 દિવસ બંધ રહી હતી દુકાન. આ વખતે વહેલી તકે નિકાલ કરો પાણીનો, તો અત્યારથી પાણી કાલથી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. હજી 3 દિવસની આગાહી છે, માટે તમે વહેલા જલ્દી નિકાલ કરો તો વધારે સારું, નુકસાની ઓછી આવે અમારે.
દર વર્ષે આ માર્ગ પર દિવસો સુધી પાણીનો નિકાલ થતો નથી, જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, gujarat news, Porbandar. પોરબંદરમાં સતત પડી રહેલા વરસાદના કારણે લોકમેળા મેદાનમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા છે. ત્યારે સ્ટોલ ધારકો અને ધંધાર્થીઓને વરસાદના કારણે મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, જેને લઈને ધંધાર્થીઓએ ભરેલ રકમ પરત કરવા અને ખાસ પેકેજ જાહેર કરવા માંગ કરી છે. પોરબંદરના ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમી લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોવાથી અનેક રાજ્યોમાંથી ધંધાર્થીઓ અહીં વ્યવસાય કરવા માટે આવે છે અને દર વખતે સારો એવો ફાયદો થાય છે. પરંતુ આ વખતે સતત પડી રહેલા વરસાદના કારણે આઠમની સાંજેથી જ મેળો બંધ કરવાની ફરજ પડી છે અને નોમના દિવસે પણ મેળો રદ કરાયો છે, જેથી ધંધાર્થીઓ, સ્ટોલ ધારકો, રાઇડ્સના ધંધાર્થીઓ સહિત તમામને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આથી આ ધંધાર્થીઓએ તેઓએ ભરેલ રકમ પરત કરવા અને થયેલા નુકસાન અંગે વળતર માટે ખાસ પેકેજ જાહેર કરવા માંગ કરી છે.
મારું નામ વિનોદભાઈ ભાદરસિંહ છે. હું મેળા ધારકમાં ચકડોળ ધારક છું ને કહેવાનું એ છે પ્રશાસનને કે આમાં અમારે ખર્ચા કરીને અમે તૈયારી કરીએ છીએ અને અમારા ટ્રાન્સપોર્ટિંગથી માંડીને એટલા લાખો રૂપિયાનું અમે આમાં ધિરાણ કરેલું છે. નગરપાલિકાને એડવાન્સ ચૂકેલા છે, તો આ તો બધું અમને મળવું જ જોઈએ, ઉપરના પણ અમને મળવા જોઈએ. એનું કારણ છે કે આવું ક્યારેય બનતું નથી, પણ આ વખતે બન્યું છે તો પ્રશાસને એવું નક્કી કરીને અમને બધું વળતર આપે, ઉપરના જે ખર્ચા છે એ અમને આપે. ને હવે કદાચ તમે દિવસો વધારો તો પણ અમારે ભેગું થાય એમ નથી, કારણ કે સાતમ ને આઠમ છે એ મેન તહેવારના દિવસો છે. એ દિવસો સિવાયના હવે તમે કદાચ તમે પ્રશાસન એમ કહો કે અમે પાછળના દિવસો વધારીને મેળાનું આયોજન કરીએ, હવે માણસ કોઈ હવે એવું માહોલ એવો બને નહીં ને એમાં અમારું વળતર અમને મળે નહીં ને અમારું કંઈ ભેગું થાય નહીં. એટલે ખર્ચા છે એ ખર્ચા અમારે તમામ અમારા ઉપર લાખો રૂપિયાના ચડી ગયા છે. ને આમાં મેળામાં જે ધંધાર્થીઓ હોય એ વ્યાજે લઈને ઇન્ટરેસ્ટ ઉપર લઈને ધંધો કરવા આવે છે, કારણ કે પૈસાવાળા છે એ કોઈ પણ આમાં ધંધો કરતા નથી, ગરીબ લોકો છે એ ધંધો કરે છે. નાનામાં નાના પઠાણવાળો છે એ પણ એ પૈસા ઇન્ટરેસ્ટ ઉપર વ્યાજે લઈને કરે છે. એટલે પ્રશાસને એ નક્કી કરવું પડશે કે આ લોકોને વળતર વધારેમાં વધારે કેવી રીતે આપવું ને અમને લોકોને કેવી રીતે મળે એ અમને નક્કી કરીને પ્રશાસન મિટિંગ કરીને વહેલામાં વહેલું અમને ચૂકવે, કારણ કે અમારા ઉપર ઇન્ટરેસ્ટ ચડે છે તો ઇન્ટરેસ્ટ ઓછું ચડે ને અમને મળે એવી અમે આશા રાખીએ છીએ.
2024ના પોરબંદર જન્માષ્ટમીના લોકમેળાની અંદર પોરબંદર પ્રશાસને અને કલેક્ટરશ્રીએ બહુ એક મેપ તૈયાર કરી અને સરસ આયોજન કરેલું હતું, તો કુદરતની સાથે કોઈનું ન ચાલે. એ દરમિયાન સાતમના દિવસે અને આઠમના દિવસે જોરદાર વરસાદ આવવાના કારણેથી નાનામાં નાનો પાથરણાવાળો પણ આજે પરેશાન છે. પોતાના રમકડા તણાઈ ગયેલા છે, પોતાનો માલ સામાન બધો પલળી ગયેલો છે અને તણાઈ ગયેલો છે. અને આજે ગોઠણસમાં પાણી પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડમાં જ્યાં મેળો યોજાય છે ત્યાં ગોઠણસમાં પાણી પણ ભરાઈ ગયેલા છે. હવે પોરબંદર પ્રશાસન કલેક્ટરશ્રી સામે અમારી નમ્ર એટલી જ વિનંતી છે કે આખો મેળો રદ કરી અને જે કંઈ અમારો જીએસટી સાથે ભરેલા છે પૈસા પાછા અમને પરત મળવા જોઈએ. એ ઉપરાંત ભરેલા પૈસાની 50% રકમ જોગવાઈ કરી અને બધા પ્લોટ ધારકોને એક સરકાર દ્વારા પેકેજ જાહેર કરી અને પેકેજ આપવું જોઈએ. જેમ ખેડૂતને પેકેજ આપે, જેમ માછીમારોને પેકેજ આપે, અલગ અલગ બધા બોટ નિગમમાં પેકેજ આપે, એ રીતે મેળા ધારકોને પણ અલગથી પેકેજ આપવું પડે. કારણ કે 15 દિવસથી ઓછામાં ઓછો એક રાઈડ વાળો માલિક છે એ 2-2 લાખ રૂપિયાનો ખર્ચો કરી અને રાઈડ ઊભી કરી હતી. તો અમારી બધાને વિનંતી છે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને અને નગરપાલિકાના પ્રશાસનને કે અમને પૂરેપૂરું વળતર ચૂકવે.
ઉલ્લેખનીય છે કે સ્ટોલમાં વરસાદી પાણી ભરાતા મોટાભાગનો માલ પલળી ગયો છે, તો મોતના કૂવા અને રાઇડ્સ ધારકોને પણ વ્યાપક નુકસાન થયું છે. ત્યારે તંત્ર દ્વારા વળતર આપવામાં આવે તેવી તમામ ધંધાર્થીઓ માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, gujarat news, Porbandar.
porbandar સમગ્ર પંથકમાં ગઈ રાતથી જ સતત વરસાદ વરસી રહ્યો છે, તેમજ ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારે વર્તુ 2 ડેમના 20 જેટલા દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેને પગલે porbandar તાલુકાના 8 અને દ્વારકાના 6 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગની રાજ્યમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં પેનકવડ ગામ પાસે આવેલા વર્તુ 2 ડેમના ઉપરવાસના પાણીની આવક ચાલુ થઈ છે, જેને પગલે ડેમના 20 દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા છે. વર્તુ 2 ડેમના 20 દરવાજા ખોલવામાં આવ્યા હોવાના પગલે દેવભૂમિ દ્વારકાના 6 અને porbandar જિલ્લાના 8 નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ભાણવડ તાલુકાના જારેરા, કલ્યાણપુર તાલુકાના રાણપરડા, ગોરાણા, ગાંધવી, હર્ષદ, રાવલ ગામને તેમજ porbandar તાલુકાના ઈશ્વરિયા, ભોમિયાવદર, પારાવાડા, સોડાણા, ફટાણા, મોરાણા, મિયાણી અને સિંગડા ગામના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા તેમજ સલામત સ્થળે રહેવા માટે સાવચેત કરવામાં આવ્યા છે. નીરજસિંહ જેઠવા, gujarat news, Bhanvad. Ranavav તાલુકામાં મેઘરાજાની બીજી ઇનિંગ ગઈ રાતથી જ શરૂ થઈ ગઈ છે. છેલ્લા 24 કલાકમાં 4.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. ગઈ રાત્રિથી વરસાદ ચાલુ થયો હતો, જે આજે દિવસભર પણ યથાવત રહ્યો છે. રાણાવાવ શહેરમાં અને તાલુકામાં તમામ ગામડામાં પણ વરસાદ સતત વરસી રહ્યો છે. ખાસ કરીને આદિત્યના રેલવે સ્ટેશન, હનુમાનગઢ અને બિલેશ્વર સહિતના તમામ ગામડામાં નોંધપાત્ર વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે શહેરમાં વરસાદ પડી જતા ઠેર ઠેર પાણી ભરાયા હતા, તો ગ્રામ્ય પંથકમાં પણ ભારે વરસાદને લઈને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. રાજુ કારાવદ્રા, gujarat news, Ranavav. Porbandar તાલુકાના બરડા વિસ્તારમાં જન્માષ્ટમીના મધ્યરાતથી જ ભારે પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો હતો, જેમાં આજે સાંજ સુધીમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડી ગયો હોવાનું જાણવા મળે છે. હાલનો વરસાદ એ સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ વરસાદ નથી વરસ્યો, પરંતુ કાચું સોનું અવકાશમાંથી વરસ્યું છે, કારણ કે 20 દિવસ પહેલા આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ થયો હતો અને ત્યારબાદ વરાપ નીકળતા ખેડૂતોએ મગફળીમાં સાતી હાંકી નિંદામણ કર્યું હતું અને નકામું ઘાસ કાઢી પાકને સારી રીતે ઉગી શકે તે માટે કામગીરી કરી હતી અને ફરી સમયસર સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો ભેટકડી ગામે જતા રોડ ઉપર જાલેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા પુલ પરથી 2 ફૂટ પાણી વહેતા આસપાસના ખેતરોમાં વળતું નદીના પાણી ફરી વળ્યા છે. ઉપરાંત બડા ડુંગર ઉપર ભારે વરસાદ પડતા ડુંગર ઉપરથી વરસાદી પાણી ધસમસતા નીચેના ગામોમાં ફરી વળતા ગોઢાણાથી ખિસ્ત્રી જવાના રોડ ઉપર 4થી 5 ફૂટ પાણી વહેતા આ રોડ વાહન વ્યવહાર માટે બંધ થયો હતો.
મારું નામ અરસીભાઈ માંડણભાઈ ખૂટી છે. હું બખરલા ગામનો ખેડૂત છું.
ગઈ રાતથી જ ફરીથી મેઘરાજાએ જોરદાર એન્ટ્રી કરી છે, ત્યારે સમગ્ર બરડાની અંદર ખૂબ એવો સારો એવો વરસાદ ગઈ રાતથી અત્યાર સુધીમાં પડ્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે. અને આમ તો કહી શકીએ કે અત્યારે કાસા સોનારૂપી વરસાદ વરસી રહ્યો છે, કારણ કે અત્યારે મગફળીના રાઈટ સમય છે, ખીલાઓ છે એ અત્યારે મગફળીના ખૂબ સારી રીતના વિકાસ થતો હોય છે, ત્યારે આ વરસાદ ખૂબ ઉપયોગી છે. અત્યારે ખેતરોમાં પાણી પણ ખેડૂતો દ્વારા ચાલુ હતા, આવા સમયમાં ખૂબ સારો એવો વરસાદ અત્યારે પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોમાં અનેરો ઉત્સાહ અને આનંદ છે. સાથે સાથે જન્માષ્ટમીનો લોકમેળો છે, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ પણ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો હતો ત્યારે પણ મેઘરાજા છે ખૂબ સારી રીતના આનંદથી વરસ્યા હતા. એવી જ રીતના મેઘરાજા આજે પણ ખૂબ સારી રીતના વરસી રહ્યા છે. ત્યારે એક બાજુ ખેડૂત તરીકે આનંદ પણ છે, બીજી તરફ જે વેપારી છે એ લોકમેળામાં એમની વર્ષ આખાની રોજીરોટી એમાંથી કાઢતા હોય છે, ત્યારે આ લોકમેળામાં વરસાદને કારણે તેમની રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો છે અને એના કારણે એક દુઃખ પણ છે. તો ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું કે જેમ ખેડૂતોના હિતમાં આપણે વરસાદ વરસાવી રહ્યા છો, તેમ વેપારીઓ અને જે નાના નાના માલ વેચવા માટે મેળાના અંદર સ્ટોરો લગાડીને બેઠા છે એને પણ રોજીરોટી ન છીનવાઈ જાય એ પ્રકારની કુદરત છે એ એના ઉપર રહેમ રાખે એવી પણ હું ઈશ્વરને આ તકે પ્રાર્થના કરું છું. સાથે સાથે આ મેઘરાજાને જ્યારે તંત્ર દ્વારા પણ એલર્ટ કરવામાં આવ્યું છે અને અતિ ભારે વરસાદની આગાહી છે, ત્યારે પોરબંદરના તમામ નાગરિકોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તંત્ર જે પ્રકારની સૂચનાઓ આપે, જે પ્રકારનું એલર્ટ કરે છે એ મુજબ આપણે સૌ રહીએ. અને હાલ પૂરતું જન્માષ્ટમીનો મેળો આમ પણ રદ કરવામાં આવ્યો છે આજના દિવસ માટે, પણ મેળો ચાલુ હોય અથવા અન્ય જગ્યાએ જવા આવવાનું ટાળીએ અને તંત્રકીયમાં સહયોગ આપીએ અને સહભાગી બની અને બધા સહી આપણે આ વરસાદી વાતાવરણમાં સેફ જે રીતના રહીએ. અને ફરીથી હું ઈશ્વર અને કુદરતને પ્રાર્થના કરું છું કે આપણે બધા ઉપર વર્ષોથી જે મહેર છે, જેમ આપણા ઉપર દયાભાવ રાખ્યો છે એવી જ દયાભાવ રાખતા રહીએ.
હજુ વરસાદ ચાલુ હોવાથી વર્તુ નદીમાં વધુ પાણી આવી શકે તેવી શક્યતા છે. ત્યારે ભાણવડ સિંચાઈ વિભાગ દ્વારા ગુજરાત ન્યૂઝ પોરબંદરને જણાવ્યું હતું કે બરડા ડુંગરની નીચેના આવતા તમામ ગામોમાં વરસાદી પાણી વધુ ફરી વળે તેવી શક્યતા જોવા મળી રહી છે અને તમામ ગામોના એકબીજાના જોડતા રોડ ઉપર પાણી જોવા મળી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, gujarat news, Bhagwatdar.
સમગ્ર રાજ્યમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે porbandar સહિતના બંદર પર હવામાન વિભાગની સૂચનાથી 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. porbandar સહિત રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. porbandar જિલ્લામાં ગઈકાલથી જ સતત વરસાદ વરસી રહ્યો છે અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે ગુજરાત મેરીટાઈમ બોર્ડ ગાંધીનગર અને હવામાન વિભાગની સૂચના મુજબ પોરબંદરના બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. અશોક થાનકી, gujarat news porbandar. પોરબંદરના લોકમેળામાં એક યુવાને ચકડોળમાં રહેલા ડીજેમાંથી વીજ શોક લાગ્યો હતો. આ ઘટના બાદ યુવાનને ગંભીર સ્થિતિમાં સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના વીબી બજારમાં રહેતા બાબુ પ્રકાશ સોલંકી નામના યુવાન લોકમેળામાં રહેલા ચકડોળમાં ડીજે વગાડવા માટે ગયો હતો. તે દરમિયાન ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો હતો, ત્યારે આ યુવાનને ડીજેની સ્વિચમાંથી વીજશોક લાગ્યો હતો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અશોક થાનકી, gujarat news porbandar. પોરબંદરના માધવપુર નજીક પગપાળા જતા એક વૃદ્ધને બાઇક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. માધવપુર ગામે રહેતા જાદવ મેરામણભાઈ કડગટિયા નામના વૃદ્ધ માધવપુરના ચોપાટી દરિયાકાંઠે પગપાળા જતા હતા, ત્યારે એક બાઇક ચાલકે આ વૃદ્ધને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વૃદ્ધને માથાના તેમજ પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ બાઇક ચાલક ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. અશોક થાનકી, gujarat news porbandar. Janmashtami ઉત્સવ નિમિત્તે પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જન્માષ્ટમી પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે બગવદર ગામમાં પણ શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ભગવાન શ્રી કૃષ્ણના વધામણા માટે બગવદર ખાતે ગ્રામજનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હતો. ગામના ચોકમાં આવેલા શ્રી રાધાકૃષ્ણના મંદિરને ગ્રામ્યજનોએ ભવ્ય શણગાર કર્યો હતો, તો રાધાકૃષ્ણને નવા વાઘા પહેરાવી ખૂબ જ આકર્ષક દર્શન શણગારવામાં આવ્યા હતા. ત્યારબાદ શણગારેલા બળદગાડામાં બાલકૃષ્ણ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરી અને સમગ્ર બગવદર ગામમાં શોભાયાત્રા નીકળી હતી.
મારું નામ નિશાણા ભરતભાઈ. આજે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે બગવદર ગામમાં આપણે દર વર્ષે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે શ્રી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે ગામના લોકો, ભાઈઓ તથા બહેનો
જરાક વધારે અવાજ.
રાસ ગરબા રમેલ છે. તેમજ આ શોભાયાત્રા છે તે બગવદર ગામમાં રાંદલ માતાના મંદિર સુધી જાય છે ને આ શોભાયાત્રાનું આજથી વર્ષો પહેલાં પણ આયોજન કરવામાં આવતું હતું અને આજે પણ આ આયોજન કરવામાં આવે છે, જેમાં બળદગાડામાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને બેસાડીને સમગ્ર ગામમાં આ શોભાયાત્રા નીકળે છે.
ને આજે શ્રાવણ મહિનાનો સોમવાર હોવાથી ભગવાન શિવની પણ આરાધના કરવામાં આવી છે. તેમજ આ નિમિત્તે ગામના બહેનો તથા ભાઈઓએ રાસ ગરબા રમેલ છે.
આ શોભાયાત્રા આખા ગામમાં ફરી અને સૂર્યનારાયણ મંદિર સુધી વાજતે ગાજતે પહોંચી હતી અને ફરી રાધાકૃષ્ણને મંદિરે બાલકૃષ્ણની મૂર્તિને સ્થાપિત કરવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં બગવદર ગ્રામજનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagwadar. China ખાતે યોજાયેલા ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ધોરાજીના વિદ્યાર્થીએ સૌરાષ્ટ્રનું નામ રોશન કર્યું છે, જેમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવી આ વિદ્યાર્થીએ સમગ્ર વિશ્વમાં ભારતનો ડંકો વગાડ્યો છે. ધોરાજી તાલુકાના નાના એવા પાટણવાવના વતની અને હાલ રાજકોટ ખાતે અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ સમગ્ર વિશ્વમાં ભારતનો ડંકો વગાડ્યો છે. રાજકોટની ખાનગી સ્કૂલમાં ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતા રુદ્ર પેથાણીએ ચાઇના ખાતે યોજાયેલા ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. દર વર્ષે ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સમગ્ર ભારતમાંથી કુલ 14,000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી મોકલવામાં આવ્યા હતા. આ ઓલિમ્પિયાડમાં સમગ્ર વિશ્વના કુલ 135 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં પૃથ્વીને કઈ રીતે શુદ્ધ કરી શકાય, ગ્લોબલ વોર્મિંગની અસર કઈ રીતે દૂર કરી શકાય તેવા વિવિધ વિષયો પર પ્રેઝન્ટેશન, પોસ્ટર કોમ્પિટિશન, પ્રેક્ટિકલ અને થિયરિટિકલ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરનાર રુદ્ર પેથાણીએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા.
મારું નામ હિના પેથાણી છે. હું રુદ્રની મધર છું અને મારા દીકરાએ કન્ઝિક્યુટિવ સેકન્ડ યર, આ લાસ્ટ ટાઈમ એણે ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં ગુજરાત માટે ગોલ્ડ જીતેલો, એકમાત્ર હતો. અને આ વખતે પણ એ ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ, ત્રણ મેડલ, જે નેશનલ લેવલનો એને ટોપર બનાવ્યો એને. અને એને બીજા કોઈ છોકરાઓને નથી આવ્યા એટલા મેડલ. અને એને આપણું ગામનું નામ, અમારા ગુજરાતનું નામ અને દેશનું નામ ઇન્ટરનેશનલી રોશન કર્યું. એની મને ખૂબ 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 આનંદ થાય છે અને ખૂબ ગર્વની લાગણી થાય છે. અમુક વસ્તુ શબ્દોમાં ના કહી શકાય, પણ એ એક ફિલિંગ જ અલગ છે. અને એણે જે કરી બતાવ્યું અને આપણા દેશનું નામ જે રોશન કર્યું અને આપણો ધ્વજ લઈને એણે આપણા દેશને જે રેપ્રેઝન્ટ કર્યો અને પ્લસ મેડલ બી લઈ આવ્યો, એટલે એનું રિઝલ્ટ આવ્યું ત્યારથી માંડીને અત્યાર સુધી મને એટલી જ ગર્વની લાગણી, આજે પણ હું એટલી જ ગર્વની લાગણી અનુભવું છું.
મારું નામ હીરાલાલ ગંગદાસભાઈ પેથાણી છે. હું અહીંયા ગામમાં જ રહું છું. ગામમાં જ શિક્ષણ, નોકરી બધું મેળવ્યું છે.
મારો પુત્ર રાજકોટ ત્યાંથી ચાઇના માટે એક્ઝામ કોમ્પિટિશનમાં ભાગ લેવા ગયો હતો. 16 ઓગસ્ટે મને 10ક વાગે જાણકારી મળી મારા પુત્ર વધુ મારફત કે રુદ્રએ ચાઇનામાં અર્થ સાયન્સમાં ત્રણ ગોલ્ડ, ત્રણે ત્રણ જાતના મેડલ મેળવ્યા છે. એટલે મને અતિશય આશ્ચર્ય થયું હતું કે એક સબ્જેક્ટમાં ત્રણ મેડલ કઈ રીતે હોઈ શકે. એટલે પછી વોટ્સઅપમાં એને પછી બીજી જુદી જુદી જાણકારી આપી અને જ્યારે ત્રણેય ગોલ્ડ એટલે મેડલ બતાવ્યા ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ એક સબ્જેક્ટમાં જુદા જુદા ત્રણ સબ્જેક્ટ છે અને કયા સબ્જેક્ટમાં ગોલ્ડ, કયા સબ્જેક્ટમાં સિલ્વર, કયા સબ્જેક્ટમાં બ્રોન્ઝ મેળવો એ મને જાણકારી મળી.
મારું નામ પ્રવીણ પેથાણી. હું અત્યારે પાટણ સરપંચ તરીકેની જવાબદારી સંભાળું છું. આજે જે અમારે રુદ્ર ગોલ્ડ મેડલ લઈ આવ્યો છે અર્થ સાયન્સની પરીક્ષામાં, જે 35 દેશની ના વિદ્યાર્થીઓએ જેમાં ભાગ લીધો હતો, તેમાં જે રુદ્રએ ચાઇનામાં જે ઇન્ડિયાનો ધ્વજ લહેરાવ્યો તેની અમને ખૂબ ગૌરવ છે. સંપૂર્ણ ભારત તો અને ગુજરાત અને અમારા પરિવાર અને પાટણો ગામનું જે નામ રોશન કર્યું છે તે બદલ આજે અમે રુદ્રને આજે પાટણમાં આવ્યો છે અને અભિનંદન, અને ભવિષ્યમાં પણ આવા ગોલ્ડ મેડલ લઈ આવે એવી અમે એમને શુભકામના અર્પણ કરી.
મારું નામ રુદ્ર પેથાણી છે અને મેં 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભાગ લીધેલો હતો, જે બેઇજિંગ ચાઇનામાં લેવાની હતી. ત્યાં ટોટલ 36 અલગ અલગ દેશોના વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. ટોટલ 135 સ્ટુડન્ટ્સ હતા ત્યાં અને એ બધાની કોમ્પિટિશનમાં પણ મેં એક ગોલ્ડ મેડલ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યો છે. અને આખા ભારત દેશમાંથી હું એક જ વિદ્યાર્થી છું જેને ત્રણ ત્રણ મેડલ મળ્યા છે અને એમાંથી એક ગોલ્ડ મેડલ પણ છે. ટોટલ ભારતથી ચાર વિદ્યાર્થીઓ ત્યાં ચાઇના પહોંચ્યા હતા અને જેમાંથી હું એક હતો. અને ત્યાં ત્રણ અલગ અલગ કોમ્પિટિશન લેવાની હતી, જેમાંથી બે પ્રેઝન્ટેશન હતા અને આ પ્રેઝન્ટેશનમાં અમારે આખા દુનિયાના જે ટોપ સાયન્ટિસ્ટ અને પ્રોફેસર અને ટીચર્સ હોય એની સામે અમારે પ્રેઝન્ટ કરવાનું હતું. અને પછી ઇન્ટરવ્યૂ હોય, જ્યાં તે લોકો અમને પ્રશ્ન પૂછે અને અમારે એના જવાબ આપવાના. અને એની સાથે એક ઇન્ડિવિજ્યુઅલ એક્ઝામ પણ હતી, જેમાં થિયરી પ્લસ પ્રેક્ટિકલ ટેસ્ટ લેવાની હતી અમારી. અને આમાં મારા સારા પરફોર્મન્સના કારણે મને આ ત્રણ મેડલ મળ્યા છે, જેમાંથી એક ગોલ્ડ મેડલ પણ છે. અને આ ચાર વિદ્યાર્થીઓ આખા ભારત દેશમાંથી ચારને સિલેક્ટ કરવા માટે પણ ખૂબ જ કઠિન પ્રોસેસ હતી ઇન્ડિયામાં, જેમાંથી પહેલી એક્ઝામ અમારી જાન્યુઆરીમાં લેવાની હતી, જેમાં 14,000થી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો અને તેમાંથી 25 વિદ્યાર્થીઓને મેઘાલયામાં એક ટ્રેનિંગ કેમ્પ માટે સિલેક્ટ કર્યા. અને ત્યાં મેઘાલયામાં 15 દિવસનો કેમ્પ હતો, જ્યાં વિવિધ રૂપની એક્ઝામ લઈ અને એમાંથી ચાર વિદ્યાર્થીઓને સિલેક્ટ કર્યા, જે ટીમ ઇન્ડિયાને ઇન્ટરનેશનલ લેવલ ઉપર રિપ્રેઝેન્ટ કરે. અને આ ચારમાંથી હું એક હતો અને આ ત્રણ મેડલ જીતી અને મેં મારા દેશને, મારા ગામને અને મારા મા બાપને ખૂબ જ ગર્વ પહોંચાડ્યું છે અને મારા દેશનું નામ મેં રોશન કર્યું છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર.
ધોરાજી પંથકના નાના એવા પાટણવાવ ગામના વિદ્યાર્થીઓએ મોટી સિદ્ધિ હાંસલ કરતા પરિવારજનો અને ગામવાસીઓ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. તો ચોતરફથી રુદ્ર પેથાણી પર અભિનંદન વર્ષાવ થઈ રહી છે. વિમલ સોંદરવા, gujarat news, Dhoraji. પોરબંદરમાં ઠેર ઠેર જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાધેશ્યામ સોસાયટી ખાતે પણ કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. અહીં શ્રાવણ માસના સોમવારની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
હું લોકગાયક રાજુભાઈ રાજ બારોટ, સૌને જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીનો જબરજસ્ત પર્વ હોય, શ્રાવણ મહિનો હોય, ભોળાનાથનો દિવસ હોય, ત્યારે અમે પોરબંદરમાં રાધેશ્યામ સોસાયટી રોકડિયા હનુમાનની પાછળ દર સોમવાર ખૂબ સારી રીતે ઉજવીએ છીએ. ભોળાનાથનું ખૂબ ભજનભાવ કરીએ છીએ અને આજે આઠમના દિવસે કૃષ્ણ જન્મ ખૂબ સારી રીતે ઉજવ્યો છે. ત્યારે ગોકુળમાં ગમતું નથી યમુના ખારી ઝેર, પણ વાલા હારે વેર તે સિદ્ધને કરાવ્યા સાંભળા. આજ આવો અવસર હોય ત્યારે આપણે હિન્દુ ધર્મની રીતે, હિન્દુ સંસ્કૃતિની રીતે ખૂબ સારી રીતે આપણે કૃષ્ણનો જન્મ ઉજવવો જોઈએ. એટલે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. સૌને આજ કૃષ્ણ ભગવાનના આશીર્વાદ મળે. કૃષ્ણ ભગવાન આજે જેમનો જન્મદિવસ સારી રીતે ઉજવાતો હોય તો સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પોરબંદર શહેરમાં વરસાદી માહોલ વચ્ચે પણ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે કડિયા પ્લોટ વિસ્તારમાં પણ પ્રગટેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને મટકી ફોડના કાર્યક્રમોમાં મંડળના યુવાનો તેમજ સ્થાનિકો ઉત્સાહભેર જોડાયા હતા. ઉપલેટાના ગધેથડ પાસે આવેલા 54.16 ફૂટની કુલ સપાટી ધરાવતા વેણુ બે ડેમના નવા નીરની આવક થઈ છે. વેણુ બે ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યારે વેણુ બે ડેમના 10 દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા હતા, જેને લઈને ગધેથડ, વરજાંગજાળિયા, નાગવદર, મેખાટેંબી અને નીલાખા સહિતના નીચાણવાળા વિસ્તારના ગામોને સાવચેત કરાયા છે. તો બીજી તરફ ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદના પગલે ઉપલેટાના ગઢાળા નજીક આવેલા મોજ ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે મોજ ડેમના 27 દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા હતા. મોજ ડેમમાંથી પાણી છોડવામાં આવતા મોજ નદી ગાંડીતુર બની છે, ત્યારે મોજ ડેમના કાંઠા વિસ્તારના ગામોને સાવચેત કરાયા છે.
જેતપુરમાં ભારે વરસાદને લઈને મકાન ધરાશાયી થવાની ઘટના બની છે, તો ભાદર નદીના પુલની દિવાલ પણ ધરાશાયી થઈ હતી અને યુવાન તણાવવાની ઘટના પણ સામે આવી રહી છે. જેતપુર પંથકમાં ભારે વરસાદને લઈને તાલુકાના પાંચ પીપળા ગામમાં મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી. મકવાણા સવાભાઈનું જૂનવાણી મકાન ધરાશાયી થયું હતું, જેમાં ઘરવખરી મકાનમાં દબાઈ ગઈ હતી, પરંતુ કોઈ જાનહાનિ થઈ ન હતી. તો બીજી તરફ જેતપુરમાં પ્રવેશવાનો ભાદર નદી પરનો જૂના પુલની પ્રોટેક્શન વોલનો એક ભાગ ધરાશાયી થવાની ઘટના બનતા સાવચેતીના ભાગરૂપે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. કોઈ જાનહાનિ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ વરસાદી માહોલમાં જેતપુર પંથકમાં પાણીના પ્રવાહમાં યુવક તણાયો હોવાની ઘટના પણ સામે આવી છે, જેમાં રૂપાવટી ગામના સ્મશાન પાસે બેઠેલી ધાબા પરની પિયુષ મગનભાઈ સાદિયા નામનો યુવક પાણીમાં ગરકાવ થયો હતો. ત્યારે ઘટના અંગે જાણ થતાં ડિઝાસ્ટરની ટીમ તેમજ નગરપાલિકાના ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકની શોધખોળ હાથ ધરી હતી. Bureau report, Gujarat news, Porbandar. જતા જતા ફરી નજર કરી લઈએ આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
porbandar સહિત રાજ્યભરમાં અતિભારે વરસાદની આગાહી. પોરબંદરમાં સતત વરસાદને કારણે મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયા. ભાણવડ પંથકના વર્તુ 2 ડેમના 20 જેટલા દરવાજા 5 ફૂટ ખોલાયા, તો ઉપલેટાના વેણુ 2 ડેમના 10 દરવાજા પણ 5 ફૂટ ખુલ્યા. porbandar સહિતના બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું. ઉપલેટાના ગધેથડ પાસે આવેલા 2 ડેમના નવા નીરની આવક. જેતપુર પંથકમાં ભારે વરસાદને લઈને પાંચ પીપળા ગામમાં મકાન ધરાશાયી. રૂપાવટી યુવક પાણીમાં ગરકાવ. ફરી મળીશું આવતીકાલે આજ સમયે નવા સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.